Junagadh પોલીસનો કલંકિત કિસ્સો સામે આવ્યો છે, જેમાં Junagadh SOG શાખાના PI અરવિંદ ગોહિલ, ASI દીપક જાની અને Manavdar ના CPI તરલ ભટ્ટે કેરળના વેપારી પાસે લાખો રૂપિયાની માંગણી કરી હતી, જેથી તેઓ સામે બી ડિવિઝન Police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ સાથે જ ત્રણેય Police કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે વિગતવાર વાત કરવામાં આવે તો SOG દ્વારા કેરલાના એક વેપારીનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. આ બેંક એકાઉન્ટને અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, ત્યારે કેરલાના વેપારીએ Junagadh રેન્જ આઈજીનો સંપર્ક કરી પોતાની અરજી આપી હતી. રેન્જ આઈજીએ સમગ્ર મામલે તપાસ કરી તાત્કાલિક SOG PI અરવિંદ ગોહિલ અને દીપક જાનીને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ વેપારીની અરજીના આધારે બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને Police કર્મીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા હતા. Manavdar ના CPI તરલ ભટ્ટ દ્વારા બેંક એકાઉન્ટોની વિગતો એસઓજીને આપવામાં આવી હતી. આ બેંક એકાઉન્ટ મામલે તપાસ કરવા એસઓજીને રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મામલે રેન્જ આઈજી રીડર શાખાના PI શક્તિસિંહ ગોહિલે બી ડિવિઝન Police સ્ટેશનમાં આ ત્રણેય Police કર્મીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર અધિનિયમ તેમજ ખોટા દસ્તાવેજો ઊભા કરવા અને બળજબરીથી નાણાં કઢાવવા જેવી કલમો ઉમેરી ફરિયાદ નોંધાવી હતી.
આજથી થોડાક દિવસો પહેલાં એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લેખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ SOG શાખા Junagadh દ્વારા ફ્રીઝ કરવામાં આવેલું અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવેલી. એટલે બેંકને બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા Junagadh SOG શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવેલી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા બત્રીસ એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા ASI દીપક જાની અને એસઓજીના PI ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા રીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા PI અને આખી ટીમ દ્વારા SOG ઓફિસ ખાતે જઈ અને તમામ રેકોર્ડ કબજે લઈ લેવામાં આવેલ. આ રેકોર્ડનો અભ્યાસ કરતા સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ત્રણસો પાંત્રીસ કરતાં પણ વધારે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવેલા. એટલે મોટું ગંભીર પ્રકારનો આ બનાવ જણાતા અને વધુ થોડી તપાસ કરતા આ જે ત્રણસો પાંત્રીસ એકાઉન્ટ છે એ તમામ એકાઉન્ટની માહિતી SOG PI ગોહિલને CPI તરલ ભટ્ટ, કે જેઓ પહેલાં અમદાવાદમાં નોકરી કરતા હતા, એમના દ્વારા આપવામાં આવેલું જણાતા એમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવેલ અને ગુનાની ગંભીરતા જણાતા ગેરકાયદેસર દસ્તાવેજો ઊભા કરી અને ખંડણી માગવાનું આખું કૌભાંડ જણાતા મારા જ રીડર પીએસ PI શક્તિસિંહ ગોહિલને ફરિયાદી બનાવી અને બી ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.